હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વિડીયોમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. Good morning. તો આજે ભાઈ સવારમાં 8 વાગ્યામાં તૈયાર થઈ ગયા છીએ અને આજે છે ને ભાઈ અમારે આજુબાજુમાં જે પણ પાડોશી છે પ્રયાગરાજમાં ગયા હતા, મહાકુંભનું સ્નાન કરીને આવ્યા છે, તો એમના છોકરાઓ ઓબ્વિયસલી સામૈયાને એવું બધું કરવાના છે. તો બહુ મોટા પાયે આયોજન કરેલું છે, તો આપણે ત્યાં જવાનું છે અને તમને પણ બધાને બતાવવાનું છે. તો એ લોકો મારવાડી પ્રજાપતિ છે, તો એ લોકોનામાં કઈ રીતે સામૈયા ને બધી કરે છે એ આજે હું તમને બતાવીશ. તો ચલો વિડીયો જોતા રહેજો મારો. અને હા, જો તમને વિડીયો ગમતો હોય ને તો તમે છે ને શેર કરતા રહો અને કમેન્ટ કરતા રહો. કમેન્ટ કરો એટલે મને પણ મજા આવે કે તમને ગમે છે કે નહીં.
તમને બધાને મેં વાત કરી એ રીતે કે અમારે ભાઈ પાડોશમાં પ્યાગરાજ બધા ગયા હતા, તો એ લોકો કુટુંબ આખું ગયું હતું કે બે ત્રણ ભાઈઓ હતા તો ત્રણેય ભાઈઓ ગયા હતા. તો એ લોકોના સામૈયા કરવાના છે. તો સામૈયાનું સરસ મજાનું ડેકોરેશન થઈ ગયું હતું અને જ્યારે હું મમ્મી નીચે આવ્યા ને તો ડીજે પણ આવી ગયું હતું અને બધા એમના ફેમિલી મેમ્બર્સ બધા બહાર આવીને એમ વેઇટ જ કરતા હતા જવા માટેની. તો બસ જો સરસ મજાનું ડેકોરેશન એ લોકોએ કરાવ્યું હતું, કેમ કે ઘરે આવે તો એને પગલાં ને એવું બધું લે. અત્યારે જે નવું નવું ચાલુ કર્યું છે એ પ્રમાણે ડેકોરેશન કર્યું હતું. ત્યારબાદ નીચે આવ્યા તો છોકરીઓએ, નાની નાની છોકરીઓ જે હતી એ લોકોએ સામૈયા લીધા અને બધાએ લેડીઝ છે એ નાચતા નાચતા અમે લોકો પ્રયાગરાજથી જે પણ આવ્યા હતા એમની સામે સામૈયા લઈને અમે લોકો ગયા. આપણે વાત કરીએ રિવાજોની, તો રિવાજો જેમ ઘર બદલાય ને એવી રીતે રિવાજો પણ બદલતા રહેતા હોય છે. તો આ લોકોનામાં એવો રિવાજ હતો કે જે પણ એનું કુટુંબવાળા હોય ને એ બધાય હાર, ફૂલના હાર લઈ લઈને આવે અને બધા એને ચાંદલો એટલે આમ ટીકો કે એવું જે પણ કહેતા હોય ચાંદલા કરે, ચાંદલા કરીને તરત જ હાર બધા પહેરાવે એટલે પગે લાગે. તો આ રીતે એ લોકોના સામૈયા થાય અને સ્વાગત થાય છે. અને અમારામાં તો આ બહુ બધા હાર પહેરવાનું તો પહેલી વાર જોયું કે અમારે તો એક સિંગલ હાર જ પહેરાવે કે જે છોકરો હોય ને એ લોકો ઘરના સભ્ય મેન હોય એ જ પહેરાવે છે. તો આ રીતે ભાઈ સામૈયા થયા. લેડી જેમ આપણે ગુજરાતીઓને ગરબા વગર કોઈ તહેવાર ન પૂરો થાય એમ એ જ એ લોકોને પણ ઘૂમર જે કહીએ એ ઘૂમરનો સ્ટેપ કર્યા વગર એ લોકોને કોઈ પ્રોગ્રામ પૂરો થતા નથી. તો એ રીતે મસ્ત મજાના બધા ઘૂમર પણ કરતા હતા. પણ dance કરવાની તો જોવા જઈએ ને તો અલગ જ મજા હોય. તો બાળકો એટલા એના ધૂનમાં dance કરતા હોય ને તો આપણને જોવાની પણ બહુ મજા આવે. તો તમે જુઓ ભાઈ, એકાબીજા કૂદકા જ મારતા હોય. એક સ્ટેપ તો બધા પાસે એક ને એક જ હોય, પણ જેટલા એમ દિલ ખોલીને નાચતા હોય ને તો આપણને જોયા જ કરીએ એવું લાગે. અને એક બાજુ ભાઈ લેડીઝ ને જેન્ટ્સ ને એમ બધા ભાઈ થોડા થોડા બધા dance કરતા હતા અને થાકે એટલે બધા એક બાજુ આવી જતા હતા.
જો આજે ભાઈ વેલેન્ટાઇન ડે છે ને, એટલે મમ્મી પપ્પાની જાય છે ફરવા. તો ક્યાં ફરવા જાય છે આપણે એને પૂછી લઈએ. તો ક્યાં જાવું છે ફરવા?
એટલે ફરવા તો નથી જતા, પણ બોમ્બે જાય છીએ. બેનને ત્યાં વાસ્તુ છે ને એટલે.
હા, એટલે સામાજિક કામમાં જ જાય છે. પણ આ તો આપણે મસ્તીમાં વાતો કરીએ. અને ઘણા બધા ઠેલા, આમ જો ભાઈ, બે ઠેલા ભરાઈને તૈયાર થઈ ગયા છે. કેટલા વાગ્યાની બસ છે મમ્મી?
7:30ની.
7:30 વાગ્યાની. અને ધવલ આજ થોડાક વહેલા આવી ગયા છે મમ્મીને મળવા, અને પછી પાછું એનું કામ એણે ચાલુ કરી દીધું છે. અને જુઓ ભાઈ, મમ્મી તબિયત પાણી સાચવજો અને કંઈક કામકાજ હોય તો ફોન કરજો.
ચોક્કસ.
શનિ રવિ છે ને તો અમે આવશું.
કઈ ભૂલી ગયા હોય તો આપવા આવજો.
તો ધવલ આવવાના છે, આપવા આવવાના ને ધવલ?
હા, તો જવું પડે ને.
સારું, હાલો તો જઈ આવો ને મજા કરી આવો.
હેલો ફ્રેન્ડ્સ, આજે ભાઈ 11:30 વાગે હું તૈયાર થઈ ગઈ છું અને અમારે જવાનું છે આજે જમવા. તો ઘણા બધા દિવસ પછી અમે લોકો બહાર જઈએ છીએ, એમાં એક કઝિન સાથે. તો ધવલના માસીની છોકરી, એટલે અમારા માસીની છોકરી, નિકુંજ માસીની છોકરી છે, લંડનથી આવી છે. તો એ મહિનો રોકા નથી, જો કે મહિનો તો પૂરો થઈ ગયો છે ભાઈ, એક બે દિવસમાં વહી જવાની છે. અને ફાઇનલી આજે એને ટાઈમ મળી ગયો છે અમારી સાથે જમવા આવવાનો. તો વિચાર્યું કે ભાઈ થોડી વાર બહાર આપણે સાથે રહીએ અને જમીએ તો વધારે મજા આવે. તો આજે અમે ભાઈ 6-7 જણા જઈએ છીએ જમવા અને કઈ જગ્યાએ જવું છે ને હજી કાંઈ નક્કી નથી. તો અત્યારે તમે જુઓ મેનુ નક્કી થાય છે, આમ જોઈ લો, અહીંયા મેપમાં જોવાય છે. તો ધવલ, હજી આપણે ફાઇનલ નથી થતું ક્યાં જવું નહીં. તો જો ભાઈ હજી મેપમાં અહીંયા જોવાય છે બેઠા બેઠા કોમ્પ્યુટરમાં અને ઓલરેડી 11:30 થઈ ગયા છે. <laughs> ઝૂમ કરી કરીને જોવાય છે કે ભાઈ કયું food સારું છે, કઈ જગ્યાએ જવું, હજી કંઈ નક્કી નથી. તો કંઈ વાંધો નહીં, અમે જ્યાં જશું ત્યાં હું તમને કહીશ કે કેવું છે ત્યાંનું food. અને જો ટ્રાય કરેલું હશે તો ખબર પડી જાય, મજા આવશે. નહીં ટ્રાય કરેલું હોય તો રિવ્યૂ આપી દઈશ. તો ચલો વિડીયો જોતા રહેજો મારો. તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ તામજામમાં. પીઝાનું નક્કી કરતાં કરતાં છેલ્લે તામજામમાં પહોંચ્યા છીએ. અને અમે તો જો કે તામજામમાં એક વખત હું, ધવલ ને કેવલભાઈ જઈ આવ્યા છે, પણ બીજા કોઈ નહોતા ગયા, તો વિચાર્યું ચલો તામજામમાં જ જઈએ તો કંઈક નવું ટ્રાય કરી શકાય. તો તામજામનું એમ્બિયન્સ નિકોલમાં હું તમને બતાવી દઉં. હું ગઈ હતી ત્યારે સિદ્ધુ ભવન ગઈ હતી અને નિકોલમાં કંઈક આ રીતનું મસ્ત મજાનું એમ્બિયન્સ છે, તો જોઈ લો. અને અમે બધાએ જો અહીંયા ડીશો લીધી, જો ઢગલા કરી દીધા છે અને હવે જમવાનું છે એવું બધું લાગે છે. અને હજી બધા લેવા તો ગયા જ છે બબે ત્રણ ત્રણ ડીશો. અને અમારા આ બેન આવ્યા છે લંડનથી. કેમ છે રિદ્ધિ?
મજામાં.
સાહિલ કેમ છે?
મજા આવો.
તો જો જમવા મળ્યા છે અને આ છે ને લાઈવ બનાવી દે છે, આપણે બનાવવો હોય એ રીતે. બાકી બધું લઈ આવ્યા છે અને આ બે હવે જમવા મળો. ચલો.
નિકોલ જે તામઝામ છે ને એનું હું તમને મેનુ કહી દઉં તો આઈસ્ક્રીમ હતો, મિલ્કશેક અને મોહિતો એના કાઉન્ટર હતા. 4-5 એની વેરાયટી હોય, એમાં તમે જે કહો એ બનાવી આપે એ લોકો. ત્યારબાદ વાત કરીએ તો સૂપ, તો બે જાતના સૂપ હતા. સૂપ પછી તમે વાત કરો ને તો પીઝા, તો એમાં પણ 3-4 વેરાયટી હતી. તો સાથે સાથે એમાં તમે જે કહો ને એ તમને ઇમિડિયેટલી તરત જ બનાવી આપે. લાઈવ કાઉન્ટર હતું, તો એનો એ બેસ્ટ ફાયદો એ કે આપણને ગરમ ગરમ અને જે ખાવું હોય ને એ આપણને બનાવી આપે. ત્યાર પછી આપણે ઇટાલિયન હતું, એટલે કે એની અંદર પીઝા છે, ફ્રેન્ચ ફ્રાઈઝ છે, આ બધી વસ્તુઓ હતી. અને એક બાજુ હતું તમારે બધા સ્ટાર્ટર નાના નાના હતા કે ચીઝ બાઉ રોલ, સોરી, ચીઝ રોલ છે, થાઈ કરી છે, તો એવું બધું ભાઈ થાઈ વસ્તુ પણ અહીંયા જોવા મળતી હતી. ત્યાર પછી બાર્બીક્યુ હતા. ત્યાર પછી સુશી જે ફેમસ છે અત્યારે, તો સુશી બહુ બધા ખાય છે, મને જો કે પસંદ છે સુશી. તો સુશી હતા, ડીમસમ્સ હતા અને બધી થાઈ કરી ને પુલાવ ને ચાઇનીઝ ને એ પણ હતું. સાથે સાથે આમાં રોલ હતા ને ઘણી બધી એમ તો જો કે વેરાયટી હતી, જેના મને નામ યાદ છે એનું તમારી સાથે શેર કરું છું. ત્યાર પછી સ્વીટમાં વાત કરીએ તો સ્વીટની અંદર બધી જ વસ્તુ હતું. તો એની અંદર તમે જુઓ કે કેક હતા, પછી આને શું કહેવાય પેલા ડોનટ હતા, ત્યાર પછી અલગ અલગ બીજી જલેબી, રબડી ને હલવો ને એ પણ હતું. પણ એ જ રીતે ભાઈ અમારો મસ્ત મજાનું મેનુ હતું અને અમે આ રીતે ભાઈ એક પછી એક, એક પછી એક ડીશ લઈને આવતા હતા. અને અમારા સાહિલભાઈને કેમેરો જોવામાં જોવામાં છે ને મસ્ત મજાનું શૂટ પણ કરી આપ્યું અમને. તો એનો અમારે ભાઈ ફાયદો હતો કે અમારે શૂટ ના કરવું પડ્યું, એણે શીખ્યું, જોયું અને અમને થોડું ઘણું શૂટ કરી આપ્યું. અને ધવલ છે ને આ કંઈક લઈ આવ્યા હતા, મોંગોલિયમ એવું કંઈક નામ છે, બહુ અજીબ નામ છે, મને તો બોલતાય ના આવડ્યું. અને ત્યાર પછી હું હતો ને આવી ગઈ, મને આઈડિયા આવી ગયો કે ભાઈ આ વીડિયો બનાવે છે, તો હાય કર્યું તમને બધાને. અને બીજું તો એ કે હું પાછું સ્વીટ લઈ આવી, મને છે ને સ્વીટ વધારે ભાવે.
તો ભાઈ કલર કલરના મોહિતો ભેગા થઈ ગયા છે.
એ બધા યુઝ કરવા હોય તો પછી પીસી જોઈ એ નહીં આવતી જોઈ વળી ગયેલી.
ગ્વાવા છે, આ ગ્વાવા છે, આ વોટરમેલન છે અને આ છે બ્લેક કરંટ.
આમાં
અને તમે કયો પીવો છો? ગ્વાવા જ પીવે છે બધા. અને જો ભાઈ બધાએ જમી લીધું છે અને ડીશો હવે ખાલી થઈ ગઈ છે અને છેલ્લે સ્વીટ ચાલે છે અત્યારે બધાને.
ટેકનિકલ કરતા વધારે જો પ્રોડક્ટ લેવલે જવું હોય ને તો લોન ટેક વધારે જોઈએ.
ખબર નહીં હવે આ એન્ડ લેવાનું મને ક્યારે યાદ આવશે. તો રોજ દરરોજ હું છે ને જ્યારે પણ વીડિયો એન્ડ કરું ને ત્યારે હું હાવ એન્ડ લેતા ભૂલી જ જાઉં છું. કાં તો રાતે થાક્યા આવ્યા હોય તો સૂઈ જઈએ અને કાં તો ભૂલાઈ જ જાય. જ્યારે એડિટ કરું ને ત્યારે યાદ આવે કે ભાઈ આજે એન્ડ લેવાનો બાકી છે. તો કંઈ વાંધો નહીં ભાઈ, આવો મારો મસ્ત મજાનો વીડિયો હતો. બે વીડિયો ભેગા છે આજે, કેમ કે વચ્ચે મને શનિ રવિ ગયો ને તો મને બિલકુલ ટાઈમ નહોતો મળ્યો. અને તમને બધાને ખબર છે અત્યારે કે મારા મમ્મી પપ્પા હમણાં ઘરે નથી, એટલે ઘરનું કામ બધું માથે આવે, તો એટલા માટે ટાઈમ નહોતો મળ્યો, એટલે એડિટ નહોતો થયો. તો હવે મારે બે ભાગ કરીને તમને બધાને વેઇટ કરાવવો તો એના કરતાં તો મેં બે ભેગો વીડિયો લીધો છે. એક કે અમે અમારા કઝિન્સ સાથે ગયા હતા એ, અને બીજું એ કે અમે લોકો ગયા હતા પ્રયાગરાજથી બધા આવ્યા હતા એને સામૈયા કરવા. તો બે વીડિયો, જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.